નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 19/3/2024, વાર મંગળવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જાડી મગફળીથી, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1260 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 950થી 1215 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 955થી 1111 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 900 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 950થી 1200 રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1201 રૂપિયો, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1155થી 1205 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 901થી 1281 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 1210થી 1210 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1250 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1250 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1320 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1051થી 1216 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 910થી 1304 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1251 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 741થી 1246 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1175થી 1311 રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 1040થી 1040 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 1025થી 1280 રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1051થી 1225 રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1180 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1205 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 871થી 1241 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 850થી 1200 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1020થી 1240 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1178 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 1085થી 1211 રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર 1282થી 1290 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1221 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 821થી 1321 રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 1140થી 1190 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1130થી 1261 રૂપિયા, તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.